હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, હવે અમેરિકાની ટેરિફનો દર અને ટેરિફનું મૂળ શું છે એ જરાક સમજીએ તો આપણે આખી ટોટલ વાતની ખબર પડે કે પ્રશ્ન કેટલા દિવસ સુધી લટકી રહેશે અને કેમ લટકી રાખવામાં આવ્યો છે. હવે જે પહેલી તારીખે જે એનો અમલ થવાનો હતો એ 7 દિવસ પછી, એટલે કે 7મી તારીખે 25% ટેરિફનો અમલ થશે એવું અમેરિકાએ એનું બયાન બદલ્યું છે. પરંતુ કાલે શુક્રવારે સેન્સેક્સ 80,599, 585 પોઈન્ટનો ઘટાડો. નિફ્ટીમાં પણ 0.75 ટકાનો ઘટાડો, 203 પોઈન્ટ ઘટી 24,565 ઉપર બંધ રહ્યો. Mid cap, bank Nifty, small કેપમાં પણ ઘટાડો હતો. પરંતુ આપણે ટેરિફવાળી વાત સમજીએ કે આ વાત છે શું, અસલી વસ્તુ શું છે કે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલુ થયું અને અમેરિકા યુક્રેનનો પક્ષ લીધો અને યુક્રેનને ખૂબ મદદ કરી, પરંતુ તેના બદલામાં યુક્રેન અને અમેરિકા વચ્ચે સોદો થયો. મિત્રો, ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચે સમજૂતો થયો કે યુક્રેનનું મિનરલ, એટલે કે એના ખનિજો, 50% ખનિજો ઉપર અમેરિકાનો કબજો રહેશે અને જ્યાં લિથિયમ કરીને જે એક પદાર્થ નીકળે છે એ અમેરિકાને અહીંયાથી નીકાળવો, કાઢવો એવી બેને સમજૂતો થયો. પણ રશિયાએ બાજી મારી લીધી. રશિયાએ યુક્રેનમાં મોટી મોટી જે ખાણો હતી લિથિયમની અને મિનરલની, એના ઉપર કબજો લઈ લીધો અને ટ્રમ્પ સાહેબની મગજ ફરી ગયો, એમને બહુ ગુસ્સો આવી ગયો અને એને રશિયા અને રશિયાની મદદ કરતા હતા જે દેશો ભારત જેવા, એના ઉપર ટેરિફનો માર મારી દીધો. અમેરિકા સાથે ડીલ થઈ હતી ને અમેરિકા તેનો માલ નીકાળશે, પરંતુ તે જ રૂપિયા રશિયાએ કબજો કર્યો અને અહીંથી ટ્રમ્પ સાહેબનું મગજ હટી ગયું. હવે ટેરિફ શું છે? ધારો કે કોઈ દેશ અમેરિકા જો ભારતના માલ ઉપર ટેરિફ લગાવે તો ભારત પણ અમેરિકાના માલ ઉપર ટેરિફ લગાવી શકે, તો એમાં ગભરાવાનું કે હોય? પણ ગભરાવાનું અસલી કારણ વિશ્વના બધા દેશોને એનું કારણ એ છે કે અમેરિકા એ આર્થિક મહાસત્તા છે.
જો મિત્રો, અમેરિકાની જે ખરીદ શક્તિ છે, અમેરિકાની જે પરચેઝિંગ પાવર છે, એ વિશ્વના બીજા દેશો પાસે નથી. અમેરિકા ભારત, ચીન અને દુનિયાના બીજા દેશો ઉપરથી ખૂબ ખરીદી કરે. તો આપણને પ્રશ્ન થશે કે ભાઈ, આપણો આવડો બધો દેશ છે, 140 કરોડની વસ્તી છે, ચીન પણ મોટો દેશ છે, આપણો દેશ મોટો ભલે છે, પરંતુ આપણી પાવર જે ખરીદવાની પાવર શક્તિ એ આપણા પાસે નથી. અમેરિકાની વસ્તી રીચ છે, સમૃદ્ધ છે અને એ વસ્તુ ખરીદી શકે. આપણી માથાદીઠ આવક ઓછી છે, તો આપણી ખરીદ શક્તિ ઓછી હોવાની. અમેરિકાની માથાદીઠ આવક વધારે છે, તો એ વધારે વસ્તુ ખરીદી શકવાની, કન્ઝ્યુમ કરી શકવાની. એટલે અમેરિકાને જે બીજા બીજા દેશોમાંથી માલ મંગાવે, ધારો કે આપણે જે અમેરિકામાં નિકાસ કરીએ છીએ એનાથી અમેરિકા પાસેથી આયાત ઓછી કરીએ છીએ. અમેરિકા કાચો માલ ખરીદી અને તેના ઉદ્યોગમાં, તેના જે અહીંયા અમેરિકામાં જે ઉદ્યોગો છે એ જે વસ્તુ બનાવી અને વિશ્વના બીજા દેશોમાં એ મોકલે છે, એ પણ સાથે સાથે ખરો. એ મહાસત્તા કહેવાય. એની સામે કોઈ નાના દેશને કે ઉભરતા ઇકોનોમીને બાદ પીડી શકતા નથી અને એના કારણે અમેરિકાની ટેરિફથી બધા જ દેશોને ડર લાગે છે. હવે ટેરિફ એટલે ટેક્સ, તેનું મેઇન કારણ એક આ જ રીઝન છે. બધા જ દેશોને અમેરિકા સાથે વેપાર કરવો અને કારણ કે અમેરિકાની ઇકોનોમી મોટી છે, ચીન કરતાં ડબલ ઇકોનોમી છે. અમેરિકાની ટોટલ વસ્તી 30 કરોડની છે, ચીનની વસ્તી અને ભારતની વસ્તી 140-40 કરોડની વસ્તી છે, પરંતુ ખરીદી શક્તિ અમેરિકા પાસે ડબલ છે. તો હવે આ ટેરિફનો અંત ક્યારે આવશે? આ ટેરિફનો અંત મિત્રો જેમ સમય જશે એમ ટેરિફનું ભૂત ધીમે ધીમે હળવું થશે. એનું કારણ કે ટ્રમ્પ સાહેબ બધું સમજે છે, વેપારી માણસ. એક હાવ ઊભો કરીને લોકોને ડરાવવા માટેનું છે પરિસ્થિતિ. અને એમના બયાન પાછળ, એક બયાન પાછળ બીજું બયાન તરત આવતું હોય છે. એ બયાનમાં પાક્કા નથી કે ભાઈ ધારો કે 25% ભારત ઉપર ટેરિફ લગાવી દીધી અને 1 ઓગસ્ટથી અમલ થશે એવું એમનું બયાન છે. પછી બીજું બયાન પાછું આવ્યું કે 7 ઓગસ્ટથી એનો અમલ કરવામાં આવશે. તમારા પાસે નેગોશિએશન કરાવવાનું છે, તમારે નમાવાના છે, બીજા દેશોને નમાવાના છે અને અમેરિકાની મરજી પ્રમાણે બીજા દેશો પાસે કામ કરાવવું છે.
આ બધી ચાલ છે, આ બધી હોશિયારી છે, વેપાર કરવાની હોશિયારી. મિત્રો, હવે આ ટેરિફવાળી વાતમાં ભારત અડગ છે. ભારતની ઇકોનોમી ગ્રોથ મજબૂત છે. ભારત ભલે સામે ના બોલતું હોય, પરંતુ ધીમે ધીમે ભારત મક્કમતાથી કામગીરી ચાલુ કરી દીધી છે અને કામ કરીને જવાબ આપવાનો છે. સામે બયાનબાજી ભારતવાળા કરી શકતા નથી અને કરવાના પણ નથી. ધીરજથી કામ લેવાના. આ રીતે ટેરિફનું ભૂત ધીમે ધીમે આપણા શેરબજારમાં જો સતત બયાનબાજી થશે તો બજાર ઓનાથી પણ હજી નીચે જઈ શકે. પરંતુ તમારી પાસે જે સ્ટોકમાં સારા કંપનીઓ પડી છે, જે નિકાસ નથી કરતી, અમેરિકા સાથે નિકાસ નથી કરતી, એવી કંપનીઓને ઓછો માર પડશે. અને ખાસ કઈ કંપનીઓને માર પડશે કે ધારો કે ફાર્મા સેક્ટરની કંપનીઓ ખૂબ દવાઓ અમેરિકા મોકલે છે. ધારો કે જ્વેલરી, આપણો હીરા ઉદ્યોગનો મોટો ગ્રાહક અમેરિકા છે. જ્વેલરી અને જેન્ટ્સ, ઓટો સેક્ટર, આ બધા સેક્ટર ઉપર ખૂબ માર પડવાનો મિત્રો. તો આવી કંપનીનો કોઈ નિકાસ કરવાવાળી કંપનીનો કોઈ કદાચ શેર હોય તો એમાં વધારે ઘટાડો આવશે. તમે ખાલી નિફ્ટી અને સેન્સેક્સના શેરો જોશો તો મોટા ભાગના શેરો ફાર્મા, IT, Gems, jewellery, આ કાચું લોખંડ એટલે કે સ્ટીલ, આ બધા શેરો ખૂબ ઘટ્યા હતા મિત્રો. એટલે આ બધું સમજી અને બજારમાં હવે ચાલવું પડશે. ટેરિફની વાત મગજમાં સમજવી પડશે અને ધીરજ રાખવી પડશે. Thank you.